નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર જેવી રીતે આપ હેડિંગ વાંચ્યું જશે એવી રીતે વરિયાળીની ખેતી પદ્ધતિ સાથે વરિયાળીની અંદર આવતો એક અલગ જ પ્રકારનો રોગ કે જેને વિસ્તાર વાઇઝ આપણે કહેવા જઈએ તો ઘણા વિસ્તારની અંદર સાકરીઓ કહેવામાં આવે છે, ઘણા વિસ્તારની અંદર મધીઓ કહેવામાં આવે છે કે પછી ઘણા વિસ્તારની અંદર ગુંદરીઓ જે આપણે કહેતા હોઈએ છીએ કે આ કેના કારણે આવે છે, તેને નિવારવા માટેના ઉપાયો કેવા આપણે કરવા જોઈએ, સાથે વરિયાળીની અંદર આવતી ભૂકી છારાના રોગના નિયંત્રણ માટે શું કરવું જોઈએ, વરિયાળીની અંદર આવતા કાળિયાના નિયંત્રણ માટે શું કરવું જોઈએ, અથવા તો કે જે વરિયાળીનું ચક્કર બંધાય છે એ વરિયાળીનું ચક્કરની અંદર ફાલ દાજી જાય છે, બળી જાય છે, અથવા જે વરિયાળીનું ચક્કર છે આ ચક્કરની અંદર પૂરેપૂરી વરિયાળી ભરાતી નથી. આટલા બધા પ્રશ્ન અમને આપના તરફથી મળેલા છે. તો આપ સૌ ખેડૂત ભાઈઓના ખૂબ ખૂબ હૃદયપૂર્વક પહેલાં તો હું આભાર વ્યક્ત કરું છું કે આપ મને ખૂબ સરસ રીતે સાંભળો છો તેમજ આપના પ્રશ્નો અમને રજૂ કરો છો. તો આજના વિડીયોની અંદર આપણે આટલા વરિયાળીના જે કંઈ પણ ખેડૂત ભાઈઓને મૂંઝવતા પ્રશ્નો છે એ પ્રશ્નોનું સચોટ નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરશું અને સાથે સાથે નિરાકરણ કરતાં પણ ખેડૂત ભાઈઓ આજે આપણે એમના શા કારણે આવા પ્રશ્ન આવે છે આને સમજવાના ખૂબ અગત્યના રહેતા હોય છે. વધુ વાત ના કરતા વિડીયોની શરૂઆત કરીએ તો હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya આપ સૌ વીડિયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને સાથે સાથે અમને જણાવતા આનંદ થાય છે કે આજે અમારી યુટ્યુબ ચેનલની અંદર સાડા સાત હજાર કરતાં પણ વધારે ખેડૂત ભાઈઓ જોડાઈ ચૂક્યા છે અને આપણી એક સરસ મજાની એક ખેતી માહિતીની આપણી યુટ્યુબ ફેમિલી બની છે. તો આપ સૌ જે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે એ ખેડૂત ભાઈઓનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને તેમજ જે ખેડૂત ભાઈઓ જે હજી સુધી અમને સબસ્ક્રાઈબ નથી કરી અમારી ચેનલને, તો આપને એક વિનંતી છે કે અમારી ચેનલને એકવાર જે આપ જોવો છો એ રીતે કાળા કલરના બટનની અંદર સબસ્ક્રાઈબ લખેલું છે એ સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરો અને ત્યારબાદ એક ઘંટડી આવશે, એ ઘંટડી ઉપર આપ ક્લિક કરી દો, જેના કારણે અમારા જે કંઈ પણ નવા વીડિયો આવે છે એ વીડિયો આપ સુધી ત્વરિત મળતા રહેશે અને સાથે આપને એક યોગ્ય સલાહ, માહિતી અને માર્ગદર્શન મળતી મળતું રહેશે. આવો અમારો એક હેતુ છે. સાથે આજના વિડીયોની હવે આપણે શરૂઆત કરીએ ખેડૂત ભાઈઓ. તો પહેલો પ્રશ્ન આપણે લઈએ કે વરિયાળીની અંદર આવતા મધ્યો, સાકરીઓ કે ગુંદરીઓ આ થવા પાછળનું કારણ અને તેના માટેના નિવારણ માટેના ઉપાયો કેવા કેવા આપણે કરી શકીએ. તો ખાસ કરીને જો ખેડૂત ભાઈઓ આપણે વાત કરીએ તો કે મધ્યો કયો, સાકરીઓ કયો કે ગુંદરીઓ કયો, આ જે કોઈ પણ રોગ છે એ કોઈ પણ ખેડૂત ભાઈ રોગ નથી. આ આપણે સમજવું પડશે કે આ કોઈ પણ પ્રકારનો રોગ નથી. આજે ઘણી ઠેકાણે તમે જાઓ ને તમને એના માટે દવા આપી દઈએ અને આપણે દવા છાંટી પણ દઈએ અને છતાં પણ આપણને રિઝલ્ટ ન મળે તો એની પાછળનું કારણ શું છે? તો કે એની પાછળનું કારણ એ છે કે આની અંદર કોઈ પણ પ્રકારનો રોગ છે જ નહીં.
તો આની અંદર કોઈ પણ પ્રકારનો દવાનો ખર્ચો કરવાનો હોતો નથી અથવા તો કોઈ પણ દવાથી આનું નિવારણ શક્ય નથી હોતું. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે આપણા ખેતરની અંદર શા માટે મધ્યો, ગુંદરીયો, સાકરીયો આવે, તો પંદર ડિસેમ્બરથી લઈ અને એકત્રીસ જાન્યુઆરી એટલે કે આ દોઢ મહિના જેટલા સમયગાળાની અંદર આપણે ખેડૂત ભાઈઓ પિયત એટલે કે પાણીનું વ્યવસ્થાપન ખાસ કરીને જાળવવું પડતું હોય છે. પાણીનું વ્યવસ્થાપન એટલે કે આ દોઢ મહિનાના ગાળાની અંદર જો આપણે પાટલે એટલે કે ડ્રીપની અંદર આપણે વરિયાળી ના કરી હોય તો એક મૂકીને એક પાટલાની અંદર આપણે પાણી પાવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણે ઘણીવાર એવું થતું હોય છે કે આખે આખું કેરાને કેરા ભરાઈ જતા હોય છે અને આપણે પાણી પાઈ દેતા હોઈએ છીએ, પરંતુ વધારે પડતા પાણીના કારણે વરિયાળીની અંદર ગુંદરીયો, સાકરીયો કે મધ્યો આપણે જે નામથી ઓળખતા હોય એ આપણા વરિયાળીના પાકની અંદર આવી જતા વાર લાગતી નથી હોતી. ને સાથે સાથે વધુ પડતા પાણીના કારણે અને બીજું વધુ પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરોના વપરાશના કારણે આજે ઘણીવાર આપણે યુરિયા છે કે જે ખાતરની અંદર નાઇટ્રોજન, ખાસ કરીને વાત કરીએ તો યુરિયા, તો યુરિયાના પાક આપણે આપણા વરિયાળીના પાકની અંદર નાખતા હોઈએ ને તેના કારણે વધારે પડતા નાઇટ્રોજનના કારણે જે આપણો ગુંદરીયો છે, સાકરીયો છે કે મધ્યો જે પણ કહીએ છીએ, આ પ્રકારનું રોગ આપણે ગણતા હોઈએ છીએ, પરંતુ રોગ નથી પણ આ પ્રકારની છોડની દેહ ધાર્મિક વિકૃતિ છે એ આપણા વરિયાળીના પાકની અંદર બનતી હોય છે. અને પછી આપણે પાછળથી એની અંદર આપણે ઘણા બધા ખર્ચા કરતા હોઈએ છીએ, પણ આપણને જોઈએ એવું રિઝલ્ટ મળતું હોતું નથી. તો ખાસ આપને વિનંતી છે કે આ પરિસ્થિતિની અંદર આપે બીજું કંઈ પણ કરવાનું નથી, ખાલી એક પાણીનું નિયમન કરવાનું છે, એટલે કે એક મૂકીને એક પાટલા પાવાનું રાખવું જોઈએ. અથવા તો જો આપની વરિયાળી ડ્રીપની અંદર હોય તો આપને જરૂર જણાય ત્યારે જ આપણે આપના વરિયાળીના પાકની અંદર પાણી આપવાનું રહેતું હોય છે. તો ખાસ આ વાત કરીએ આપણે વરિયાળીની અંદર આવતા મધ્યા, ગુંદરિયા કે સાકરિયાની. સાથે ખેડૂત ભાઈઓ આપણે આજનો બીજો પ્રશ્ન લઈએ કે વરિયાળીના પાકની અંદર ભૂકી સારાના નિયંત્રણ માટે શું કરવું જોઈએ? તો ખાસ કરીને શિયાળુ ઋતુનો પાક હોવાથી વરિયાળીની અંદર આપણને ભૂકી સારો છે એ સામાન્ય રોગ છે કે ભૂકી સારો આપણા વરિયાળીના પાકની અંદર આવ્યા વગરનો રહેતો હોતો નથી. વાતાવરણની અંદર હ્યુમિડિટી એંસી ટકા જેવી, એંસી ટકાથી વધુ હ્યુમિડિટી આપણને જોવા મળે અને વાદળછાયું વાતાવરણ છે અથવા તો ઝાકળ જેવો વાતાવરણ રહેતું હોય ને દરરોજ સવારે ઝાકળ પડતો હોય, આવી પરિસ્થિતિની અંદર છે ભૂકી છારો છે એ આપણા વરિયાળીના પાકની અંદર આવ્યા વગર રહેતો હોતો નથી. તો ખાસ કરીને આ પરિસ્થિતિની અંદર ભૂકી છારા માટેની બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ, અને જો મારા અને ઘણા બધા ખેડૂત ભાઈઓના અનુભવની વાત કરું તો જેવી રીતે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એવી રીતે ધાનુકા એગ્રીટેક લિમિટેડની જાપાનીઝ ટેકનોલોજીવાળી એક નિસોડિયમ કરીને પ્રોડક્ટ આવે છે કે જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ નિસોડિયમનો વપરાશ કરવાથી આપણી વરિયાળીની અંદર ભૂકી ચારાની અંદર સારામાં સારો કંટ્રોલ તો રહે જ છે ખેડૂત ભાઈઓ, પરંતુ એની સાથે સાથે જે કાંઈ પણ વરિયાળીના જે આપણા દાણા બને છે, આ દાણાની અંદર ચક્કરની અંદર જેટલા પણ વરિયાળી બંધાય એ વરિયાળીની ક્વોલિટી, સાઇઝ અને દાણાની અંદર વજન વધારવાનું પણ કામ કરતું આ પ્રોડક્ટ છે. નિસોડિયમના જો ડોઝની વાત કરવામાં આવે તો બાર એમએલ પ્રતિ પંપ આપણે આપણા વરિયાળીના પાકની અંદર છંટકાવ કરવાનો રહેતો હોય છે. અને ખાસ કરીને અમે ખેડૂત ભાઈઓને ભલામણ કરીએ છીએ કે આપ આપણે વરિયાળીના પાકની અંદર નિસોડિયમ છે બે વાર છંટકાવ કરવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ કે અત્યારે તમે છંટકાવ કરો તો ત્યારબાદના પંદરથી વીસ દિવસ બાદ બીજો ડોઝ જો આપ નિસોડિયમનો તમારા ખેતરની અંદર લઈ લો તો જેવી રીતે તમને સ્ક્રીન ઉપર દેખાય છે એવી રીતે આપના ખેતરની અંદર પણ આવી સરસ વરિયાળીની ક્વોલિટી, દાણાની અંદર વજનદાર દાણો થવો, દાણા પૂરેપૂરા ભરાવવા, આ બધી વસ્તુ છે એ એક આ નિસોડિયમ પ્રોડક્ટથી શક્ય બને છે. અમારા પોતાનો ત્રણ વર્ષનો આ પ્રોડક્ટ ઉપરનો અનુભવ છે. સાથે સાથે ઘણા બધા ખેડૂત ભાઈઓના પણ નિસોડિયમના આપણી પાસે અનુભવ છે અને તેમની ભલામણ મુજબ જ આજે અમે તમને નિસોડિયમ પ્રોડક્ટ છે એ તમારા વરિયાળીના પાકની અંદર વાપરવાની ભલામણ કરીએ છીએ. સાથે હવે આપણે આગળ વાત કરીએ તો બીજા પ્રશ્નની વાત કરીએ કે વરિયાળીની અંદર ચક્કરની અંદર પૂરેપૂરા દાણા ન ભરાવા અથવા તો વરિયાળીની અંદર ચક્કરની અંદર જે ફાલ આવ્યો છે એ ફાલ બળી જવો, તો આના નિવારણ માટે શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત ભાઈઓ, આના માટે મૂળભૂત પરિબળની જો આપણે વાત કરવામાં આવે તો એના માટે ખાસ ભાગ ભજવે છે ઝાકળ. ઝાકળ આપણા વરિયાળીના પાક ઉપર ફાલ અવસ્થાએ જ્યારે પડે ત્યારે ઘણીવાર પરાગનયનની પ્રક્રિયાની અંદર ખલેલ પહોંચતું હોય છે અને એ ખલેલ પહોંચવાના કારણે આજે છે એ પૂરેપૂરી જે ચક્કર વરિયાળીનું બંધાણું હોય એ પૂરેપૂરું એની અંદર વરિયાળીના દાણા બેસતા હોતા નથી. તો આપણા પાકને ઝાકળથી સુરક્ષિત રાખવા માટે એક સરસ એવી પ્રોડક્ટ માર્કેટની અંદર આવે છે કે જેવી રીતે આપ સ્ક્રીન ઉપર જોવો છો એવી રીતે wetcit કરીને આવે છે પ્રોડક્ટ. તો આ wetcit પ્રોડક્ટનો છે એ આપણે આપણા પાકને, વરિયાળીના પાકને ઝાકળથી બચાવવા માટે દસથી પંદર મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે એનો વપરાશ કરવાનો રહેતો હોય છે. જ્યારે પણ આપણને ઝાકળ જેવું લાગે ત્યારે આપ જે આ wetcit પ્રોડક્ટ છે એ આપના પાકની અંદર છે, વરિયાળીના પાકની અંદર છે, એ આપ દસથી પંદર એમએલ પંપમાં નાખી અને આપ છંટકાવ કરી શકો છો. ખાસ બીજી તમને વાત કરું ખેડૂત ભાઈ, તો wetcit તમે માર્કેટની અંદરથી લાવશો અને જ્યારે પંપની અંદર નાખશો ને ત્યારે એક તમને મીઠી એવી મધ જેવી સુગંધ આવશે. આ મધ જેવી મીઠી સુગંધ આવવાના કારણે અમારા ઘણા બધા ખેડૂત ભાઈના અનુભવ છે, તેઓ જણાવે છે અમને કે સાહેબ wetcitનો અમે વપરાશ કરવાથી અમારા ખેતરની અંદર ખાસ કરીને મધમાખી છે એ વધુ પ્રમાણની અંદર જોવા મળે છે. સાથે સાથે બીજી જો આપણે વાત કરવામાં આવે ખેડૂત ભાઈઓ, તો મધમાખી ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે ખાસ કરીને આપણે આગ્રહ એવો રાખવો જોઈએ કે કોઈ પણ દવાઓ હોય, કોઈ પણ પેસ્ટિસાઇડ હોય, ફંજીસાઇડ હોય, એટલે કે કોઈ પણ જંતુનાશક હોય કે ફૂગનાશક હોય, આની અંદર આપણે જોઈએ એ રીતે એની અંદર ચાર કલરના ત્રિકોણ હોય છે કે જે ત્રિકોણ છે એ ઝેરની ટકાવારી દર્શાવવાનું કામ કરતું હોય છે કે ઝેરની ક્યાં કઈ કક્ષાનું ઝેર છે આ દવાની અંદર એ દર્શાવતું કામ હોય છે કે આપણને બધા સૌ જાણીએ જ છીએ. એવી રીતે ચાર પ્રકારના ત્રિકોણ આવતા હોય છે કે લાલ ત્રિકોણ આવે, પીળું ત્રિકોણ આવે, વાદળી ત્રિકોણ આવે અને લીલું ત્રિકોણ આવતું હોય છે. તો ખાસ આપને નમ્ર ભલામણ એ છે કે આપના વરિયાળીના પાકની અંદર જ્યારે પણ આપ સ્પ્રે કરો ત્યારે બે ત્રિકોણની દવાનો ખાસ આપણે ઉપયોગ કરવાનો નથી. એ બે ત્રિકોણ ક્યાં છે તો કે એ બે ત્રિકોણ છે, એક તો તો કે આપણે લાલ ત્રિકોણનો વપરાશ નથી કરવાનો અને બીજું કે આપણે પીળા ત્રિકોણનો વપરાશ કરવાનો નથી. બને ત્યાં સુધી આપણા વરિયાળીના પાકની અંદર આ જાંબલી એટલે કે વાદળી કલરના ત્રિકોણ અને લીલા કલરની ત્રિકોણની દવાઓનો આપણે વપરાશ કરવાનો આગ્રહ રાખવો, જેના કારણે આપણા ખેતરની અંદર જે મધમાખી મિત્ર કીટક છે એ આપણા ખેતરની અંદર સારી રીતે ટકી શકે. બાકી આપણા ખેતરની અંદર જો લાલ ત્રિકોણ કે પીળા ત્રિકોણની દવાનો છંટકાવ કરવામાં આવશે તો આપણા ખેતરની અંદર મધમાખી રહી શકશે નહીં. એટલે આ વાત થઈ કે ભાઈ ચક્કરની અંદર પૂરેપૂરા દાણા ભરાવા, ફાલ બળી જતો હોય તો શું કરવું અને સાથે સાથે દાણા અને ક્વોલિટી સુધારવા માટે આપણે શું કરવું જોઈએ. એટલા માટે ખાસ અમે ખેડૂત ભાઈઓને ભલામણ કરીએ છીએ. ફરી એક વખત કહું કે આપણી વરિયાળીની અત્યારની અવસ્થા પ્રમાણે આપણે નિસોડિયમ છે એ બાર મિલી પ્રતિ પંપ પ્રમાણે અને wetcit છે એ દસથી પંદર મિલી પ્રતિ પંપ પ્રમાણે જો આપના વરિયાળીના પાકની અંદર આપ છંટકાવ કરશો તો આપણને ખૂબ જ સરસ મજાના એવા પરિણામ મળશે. આપની વરિયાળીનું ઉત્પાદન સારું રહેશે, સાથે સાથે વરિયાળીની ક્વોલિટી, લાઇટ, ચમક આપણને સારામાં સારી જોવા મળશે અને સો ટકા ઉત્પાદનની અંદર આપણને ફેર પડશે. એના પછી જો આપણે આગળ વાત કરીએ તો બીજો ખેડૂત ભાઈનો પ્રશ્ન હતો કે વરિયાળીની અંદર સર કાળિયો આવે છે તો કાળિયા માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ? સામાન્ય રીતે જો જોવામાં આવે ખેડૂત ભાઈઓ તો વરિયાળીની અંદર કાળિયાનો પ્રશ્ન છે બહુ જૂજ જ માત્રાની અંદર જોવા મળતો હોય છે અથવા તો કોઈક ખેતરની અંદર જ કાળિયાની સમસ્યા આપણને જોવા મળતી હોય છે. તો કાળિયાના નિયંત્રણ માટે ખાસ કરીને માર્કેટની અંદર એક ગોડીવા સુપર કરીને પ્રોડક્ટ આવે છે કે જેની અંદર ટેકનિકલની અંદર વાત કરવામાં આવે તો એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ નામના બે ટેકનિકલોનું સમન્વય છે અને એનો જો આપણા વરિયાળીના પાકની અંદર આપના ખેતરની અંદર જો કાળિયો હોય તો પંદરથી વીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે જો આપ વપરાશ કરો તો આપના વરિયાળીના પાકને છે એ કાળિયાથી તમે સુરક્ષિત રાખી શકો છો અને સાથે સાથે ઉત્પાદનની અંદર પણ ગોડીવા સુપર છે એ ઘણો બધો ફેર લાવવાનું કામ કરતું હોય છે. તો ખેડૂત ભાઈઓ, આ થઈ એક આપણા અત્યારના સમય પ્રમાણેની વરિયાળીની માહિતી. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે. બીજું ખેડૂત ભાઈઓ, કે આપને જો આ માહિતી સારી લાગી હોય તો આપને એક વિનંતી છે કે બીજા ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને શેર કરો કે જેના કારણે જે ખેડૂત ભાઈને જરૂરિયાત છે, એમના પાકની અંદર ખરેખર સમસ્યા છે, તો એવો આ વિડીયો એમના સુધી પહોંચશે તો એક સાચી માહિતી તેઓ મેળવી શકશે, એમના વરિયાળીના પાકની અંદર સારું એવું ઉત્પાદન લઈ શકશે. તો આપને વિનંતી છે કે બને એટલો આપ આ વિડીયોને શેર કરજો. ફરી એકવાર મળીશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya રજા લઉં છું. સૌને જય શ્રી કૃષ્ણ.